તો મહાદેવ મિત્રો, જય દ્વારકાધીશ. તો આજે હે જન્માષ્ટમી અને જઈએ છીએ જન્માષ્ટમીની શોભાયાત્રામાં. તો બનતા રહેજો વ્લોગમાં, ધીમે ધીમે બધા આવે છે. જઈએ જન્માષ્ટમીની શોભાયાત્રામાં અને આ બધાને જન્માષ્ટમીની હાર્દિક શુભકામના. તો બનતા રહેજો આગળ વ્લોગમાં. બાકાજીકી હો, થોડીક બાકાજીકી બોલાવી નાખી. હવે થોડુંક હવે ડિસ્કશન હાલે છે કે હવે આગળ જવું કે ઘર ભેગું થવું, કેમ કે બે ત્રણ વખત આખી રેલી જોઈ લીધી છે, તો હવે ઘર ભેગું જ થવાય. તો પછી રાતે આવી ગયા હતા બાવલા ચોકમાં આ કૃષ્ણ જન્મોત્સવ જોવા માટે, અને અહીંયા તો ફૂલ એટલે ફૂલ ટ્રાફિક છે, જોઈ લો તમે.